ખેડૂત મિત્રો, આજે આપણે ઠેબા ગામ, તાલુકો જામનગર, જિલ્લો જામનગર, પ્રવીણભાઈ દામજીભાઈ અકબરીની વાડીએ આવ્યા છીએ. અને પ્રવીણભાઈએ આગળ આપણે બીજો વિડીયોનું શૂટિંગ કરશું, એ કપાસમાં એ ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કર્યો છે અને આ મગફળીમાં આપણે જ્યાં ઊભા છીએ ને એમાં પણ એની ચાર ક્યારામાં અખતરો કર્યો હતો. તો પ્રવીણભાઈ, આ તમે જે આ ચાર ક્યારામાં ખાતર વાવ્યું છે, અહીંથી ટૂંકમાં અલગ પડે છે.
હા.
આ ચાર ક્યારા અને આ સાઈડનો, એમાં તમને તમારી દ્રષ્ટિએ કેટલો ફરક લાગે છે?
30-40 ટકાનો ફેર દેખાડે છે.
30-40 ટકાનો ફેર દેખાડે છે.
હા.
તમારો મોબાઈલ નંબર બોલો જોઈએ.
97278, 97278 8114.
6114. હવે મિત્રો, આ મગફળી તમે જોઈ લ્યો, આમાં એની ગ્રીન ઇન્ડિયા ખાતર આપેલું છે અને આમાં ગ્રીન ઇન્ડિયા ખાતર આપેલું નથી. બેનો ડિફરન્સ જોઈ લ્યો. તો આમ તમને ગ્રીન ઇન્ડિયા પછી આમાં તમે રાસાયણિક દવા કે એવું કંઈ છાંટ્યું?
ના, એમાં આપણે ખડની છાંટી, બીજું કાંઈ નથી.
બીજું કંઈ નથી છાંટ્યું. સરસ. અને હવે આપણે ક્યારેય રાસાયણિક દવા છાંટવાની જ નથી, તમને ખાસ ધ્યાનમાં રહીએ.
હા.
કારણ કે ગ્રીન ઇન્ડિયા ખાતરમાં તાકાત જ એવી છે કે તમારે રાસાયણિક દવા ક્યારેય નહીં છાંટવી પડે. તમારો આખે આખો પાક ઘરે તૈયાર થઈને આવી જાય ને ત્યાં સુધી તમારે દવા નહીં છાંટવી પડે.